હે મારી માં, આજે તો હું ટપાલ આપી આપીને થાકી ગયો અને બધી ટપાલ અપાઈ પણ ગઈ, પણ ખાલી આ એક રહી ગઈ છે. કેમ કે આમાં કોઈ એડ્રેસ લખ્યું જ નથી, ખાલી એક કાનાનું નામ લખ્યું છે. હવે આ કાનો કોણ હશે એ તો તમને જ ખબર. એટલે આ ટપાલ હું તમારા દ્વારે મૂકીને જાઉં છું અને જેની હોય એને મળી જાય એવી આશા રાખું છું.
ભગવાનને બહુ એટલે બહુ જ માનું છું અને આ ટપાલમાં મારા કાનાનું નામ લખ્યું છે, એટલે આ ટપાલ મારે જોવી જ પડશે. અને જો મારાથી કંઈ મદદ થશે તો હું જરૂર કરીશ. લાય જોવા દે તો આમાં છે શું? અરે, આમાં તો લેટર છે, આ થોડી વંચાય. ના, વાંચવું તો પડશે જ ને. જો હું વાંચીશ તો ખબર પડશે ને કે કોના માટે છે, અને જો હું એને ઓળખતો હોઈશ તો પહોંચાડી દઈશ એના જોડે. લાય વાંચવા દે.
મારું નામ છે રાધા. મેં પર્સનલી આ પત્ર કોઈના માટે નથી લખ્યું. હું બહુ એટલે બહુ જ દુઃખી છું, એટલે મેં આ પત્ર લખ્યું છે. હું કોટેશ્વર નામના ગામમાં રહું છું અને ત્યાં મારા મામા સિવાય મારું બીજું કોઈ નથી, ના મારા મમ્મી પપ્પા કે ના મારા ભાઈ બહેન. અને જે મારા મામા છે એ મામા કંસથી પણ ગયેલા છે. એ મને બહુ એટલે બહુ જ ત્રાસ આપે છે. નથી મને સરખી રીતે જીવવા દેતા કે નથી મરવા દેતા. અને અમારા ગામમાં મારા મામાનું બહુ જ ચાલે છે, એમનાથી આખું ગામ ડરે છે, એટલે કોઈ મારી મદદ નથી કરતું. અને અત્યાર સુધી મારા મામાએ મને ત્રાસ આપ્યો એ બધું મેં ચલાવી લીધું, પણ આઠમના દિવસે મારા મામાએ મને વેચવાનો સોદો કર્યો છે, એ પણ ભરતસિંહ નામના એક ગેંગસ્ટરને. તો હે મારા કિશન કનૈયા, જે દિવસે તમારો જન્મ થયો હતો એ જ દિવસે એક રાધા નામની છોકરીની આબરૂ વેચાય તો એ તમારાથી કેવી રીતે સહન થાય? એટલે હું મારા મનથી આમાં તમારું નામ લખીને આ પત્રને પોસ્ટ કરું છું. તો આ પત્રને કોઈ એવા વ્યક્તિના હાથમાં પહોંચાડજો કે જે આ રાધાની ઇજ્જત બચાવી શકે. અને જો તમારો જન્મદિવસ આવતા આવતા કોઈ મારા વારે નહીં આવ્યું ને કાના, તો હું એવું સમજી લઈશ કે કાનાનો જન્મ ક્યારે થયો જ નતો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
વાહ રે મારા મુરલીવાળા કિશન કનૈયા, વાહ! એકદમ પરફેક્ટ હાથોમાં પત્ર પહોંચાડ્યો છે તમે. હું રહ્યો તમારો સાચો ભક્ત, અને કોઈ મારા દેવને પડકાર આપી જાય તો એ મારાથી કઈ રીતે સહન થાય? તું ચિંતા ના કર રાધા, તારો કાનો બનીને હું આવીશ તારા ગામમાં, અને તારા કંસ જેવા મામાને હું કૃષ્ણ બનીને વધેરી નાખીશ. હવે પડવા દે ખાલી સવાર.
એ ક્યાં જાય છે? ચલ અંદર જા.
મામા, બહુ દિવસથી હું ઘરની બહાર નથી નીકળી, તો હું મંદિરે જઈને આવું ફટાફટ.
તારે ક્યાંય નથી જવાનું, ચલ ચૂપચાપ અંદર જા.
અરે ભાઈ, જવા દો ને. આમ પણ અમે હપ્તો ઉઘરાવા જવાના છીએ, તો સાથે સાથે લેતા જઈશું અને સાથે સાથે લેતા આવીશું.
હા, એ વાત તો બરાબર. સારું, જા આ લોકો સાથે, અને હા, આ લોકો સાથે પાછી આવતી રહેજે, સમજી?
હા હા મામા.
ભાઈ, આને કોટેશ્વર ગામ જ કહેવાય ને?
હા ભાઈ.
બરાબર. બનાવો ને એક લીંબુ સોડા.
હા, ખાલી એક જ મિનિટ. ભાઈ, એક મિનિટ લારીનું ધ્યાન રાખશો, હું આવું.
હા હા, કઈ વાંધો નહીં, જાઓ.
જાએ, ફટાફટ દર્શન કરી લે, ત્યાં સુધી અમે હપ્તો ઉઘરાઈ લઈએ. અને જો ક્યાંય આગી પાછી થઈ છે ને તો તું તો ઓળખે છે ને તારા મામાને. જા ફટાફટ. ચલે, હપ્તો લા ફટાફટ.
શેનો હપ્તો?
આ લારી લઈને ઉભો એનો.
આ લારી મારી નથી, હું તો ખાલી સોડા પીવા ઊભો છું.
તો આ લારી વાળો ક્યાં?
એ વોશરૂમ ગયો છે, આવે ત્યાં સુધી વેઇટ કર.
<laughs> અમને શું તું નવરા સમજે છે? ચલ હટ, હું જાતે જ લઈ લઉં પૈસા.
અરે ઓ, એ મને આ લારીનું ધ્યાન રાખવાનું કહીને ગયો છે, એટલે જ્યાં સુધી હું છું ત્યાં સુધી તને આમાંથી એક રૂપિયો પણ નહીં લેવા દઉં.
એ ચૂપચાપ હટી જા સાઈડમાં, નહીં તો તારા ટુકડે ટુકડા કરીને અહીંયા જ દાટી દઈશ.
તું મારા ટુકડા કાઢીશ એમ?
ગયો આજે તો તું ગયો. ખાલી એક મિનિટ અહીંયા ઉભો રહેજે, અમે આવીએ.
અરે ભાઈ, કોણ છો તમે અને શા માટે આ લોકો પર હાથ ઉઠાયો?
આ લોકો તમારી લારીમાંથી પૈસા લેવાનું કરતા હતા એટલે.
જુઓ ભાઈ, તમે હજુ આ લોકોને બરોબર ઓળખતા નથી. એક કામ કરો, ચલો ફટાફટ મારી સાથે.
અરે પણ તમારી આ લારીને આમ રેડી મૂકીને ક્યાં જવાની વાત કરો છો?
એ મારો ભાઈ આવતો જ હશે, એ સંભાળી લેશે. તમે ચલો ફટાફટ મારી સાથે.
ભાઈ, ગામમાં કોઈ નવા છોકરાએ અમને બધાને માર્યા અને હપ્તો પણ ના ઉઘરાવા દીધો.
શું? અને તમે માર ખાઈને આવતા રહ્યા? અને રાધા ક્યાં?
અરે રે, ઝઘડામાં ને ઝઘડામાં અમે એને લાવવાનું જ ભૂલી ગયા.
તમારામાં જરાય બુદ્ધિ નથી. ચલો ફટાફટ. એ આ બાજુ આવતી રે. બોલ પ્રદીપ, કોણ હતો એ?
ભાઈ, લાગે છે એ છટકી ગયો.
જવા દે, પણ બીજી વાર મારી સામે આવ્યો તો હું એના ટુકડે ટુકડા કરી નાખીશ. અને હા, જાઓ તમે ફટાફટ હપ્તો ઉઘરાઈ લો.
ઉઘરાઈ લીધો ભાઈ, ચલો.
એ તને ખબર છે ને કે આવતીકાલે આઠમ છે?
હા મામા.
તો સવારે કઈ બોલ્યા વગર ચૂપચાપ તૈયાર થઈ જાજે. અને જો હું તને વેચી રહ્યો છું એ વાતની જાણ તે કોઈને કરવાની કોશિશ કરી છે ને, તો હું તને જીવતી દાટી દઈશ, સમજી?
ના મામા ના, આ વાત હું કોઈને નહીં કહું. સવારે થઈ જઈશ તૈયાર.
હા સારું, જા હવે અંદર. કાલની આઠમ તો મારા માટે બહુ જ નસીબદાર થવાની છે, કેમ કે કાલે આ હાથોમાં દસ લાખ રૂપિયા આવવાના છે. લાય પેલા ભરતસિંહને ફોન કરીને વાત કરી લેવા દે, એ કેટલા વાગે આવવાના છે.
બોલો રાજભાઈ.
ભરતસિંહ, કાલના કામ માટે રેડી તો છો ને?
અરે રેડી એટલે એકદમ રેડી. તમે ખાલી લોકેશન કહી દો એટલે દસ લાખ લઈને હું પહોંચી જઈશ.
બરાબર, તો સાંભળો, અમારા ગામને બાદ જે જંગલ છે ત્યાં સવારે આવી જાજો, હું મારી ભાણીને લઈને આવી જઈશ.
ઓકે, તો ચલો મળીએ કાલે જંગલમાં.
સાંભળો, એ કાલે ધ્યાન રાખજો, કોઈ મિસ્ટેક ના થવી જોઈએ. ખાલી એક વાર આનો સોદો થઈ જાય પછી કંઈ જ વાંધો નહીં.
ભાઈ જો આમ આવી ગયા ભરતસિંહ.
વાહ, એટલે કેવા પ્રમાણે તમે તમારી ભાણીને લઈને આવી ગયા એમ ને?
અરે પૈસા માટે તો આ રાજ કંઈ પણ કરવા તૈયાર છે. પૈસા રેડી છે ને?
હા. એ
એક મિનિટ ઊભા રહો, પૈસા આપવામાં બહુ ઉતાવળ ના કરશો, નહીં તો તમારા બધા જ રૂપિયા બાતલ થઈ જશે.
એટલે તું કહેવા શું માંગે છે?
એ જ કે આ રાધાની લાજ બચાવવા એનો કાનો આવી ગયો છે.
જો ભાઈ, આ એ જ છોકરો છે જેને કાલે અમને માર્યા હતા.
એ બધું તો ઠીક છે, પણ આપણે આ જંગલમાં આયા એ આને કીધું કોણે?
એ આમને મેં જ કીધું છે મામા. ગઈકાલે જ્યારે તમારા માણસોને આ મારતા હતા ત્યારે હું ત્યાં જ ઊભી હતી અને તમારા માણસો ત્યાંથી ગયા એ પછી શું થયું એ સાંભળો.
શું રાધા તમારું જ નામ છે?
હા, પણ તમે છો કોણ અને તમને કઈ રીતે ખબર પડી?
શું તમે કોઈ પત્ર પોસ્ટ કર્યો તો કાનાના નામથી?
હા હા, ગઈકાલે જ મેં પત્ર પોસ્ટ કર્યો હતો.
તો એ પત્ર મને મળ્યો છે. હું કાનો બનીને તમારી રક્ષા કરવા આવ્યો છું.
શું વાત કરો છો? હે મારા કિશન કનૈયા, તમારો આભાર માનું એટલો ઓછો છે કે તમે મારી દુઆ સાંભળી લીધી.
હા, અને મારી વાત હવે ધ્યાનથી સાંભળો. આઠમ આવતીકાલે જ છે, તો હવે તમે જરાય ગભરાશો નહીં. તમારા મામા તમને જે કહે એ કરજો, અને જેવો જ કાલે બધા ભેગા થશે એવો જ હું ત્યાં આવીને એ બધાનો સર્વનાશ કરી નાખીશ.
હા સારું. અને હા, મારા અંદાજે મારા મામા મને બીજે ક્યાંય નહીં, આ જંગલમાં જ લઈ જશે, તો તમે સીધા ત્યાં જ આવી જાજો.
સારું, તો ચલો મળીએ કાલે.
વાહ મારા ભાઈ વાહ, કેવું પડે. અમે આ ગામના થઈને પણ આની મદદ ના કરી શક્યા અને તમે બીજા ગામના થઈને પણ આની મદદ કરવા અહીંયા આવ્યા.
જ્યારે જ્યારે કંસ જેવા મામા આ પૃથ્વી પર જન્મ લેશે ત્યારે કોઈને તો કૃષ્ણ બનવું જ પડશે એ મામાનો વધ કરવા માટે. ચાલ અત્યારે છટકીએ અહીંયાથી. આ લોકોનો વારો તો હું કાલે કાઢીશ.
ઓ, એટલે આ છોકરો પોતાની જાતને કૃષ્ણ સમજે છે એમ?
ના, હું પોતાની જાતને કૃષ્ણ તો નથી સમજતો, પણ રાધાની લાજ બચાવવા માટે અને કંસ જેવા મામાને મારવા માટે શ્રી કૃષ્ણ જેવું ડેરિંગ પૂરેપૂરું રાખું છું.
એવું તો થઈ જાય આજે યુદ્ધ, અને જોઈએ કોનામાં કેટલું ડેરિંગ છે.
બોલ રાધા, દેખાય છે કોઈ એવું કે જે ઊભું થઈને તને હાથ લગાવી શકે?
ના કાના ના, લાગતું નથી કે હવે કોઈ ઊભું થઈ શકે.
બોલ હવે, છે કોઈ બીજી તકલીફ તો એને પણ દૂર કરી દઉં.
હા, એક તકલીફ છે. આ રાધાને તમારા જેવા કાનાની જરૂર છે. જો એ મળી જાય તો કોઈ તકલીફ નહીં રહે.
અરે મળી જાય શું, મળી ગયો. આજથી તું મારી રાધા અને હું તારો કાન. ચાલ મારી સાથે સુખેથી જીવી લઈએ આ સંસાર.